શું તમારા પગમાં અવારનવાર ઝણઝણાટી થાય છે અથવા ચાલવાથી પિંડીઓમાં દુખાવો અનુભવાય છે? શું તમે અથવા તમારા ઘરમાં કોઈ વ્યક્તિ વર્ષોથી સાંધાના દુખાવા, કમરના દુખાવા અથવા ઘૂંટણના દુખાવાથી પરેશાન છે? જો હા, તો આજનો આ વિડીયો દોસ્તો તમારા માટે ખૂબ જ ખાસ થવાનો છે. જરા વિચારો, આપણા શરીરમાં હજારો નર્વ્સ, ચેતાતંતુઓનું એક બહુ મોટું નેટવર્ક છે. જો આમાંથી ક્યાંય પણ કોઈ બ્લોકેજ થઈ જાય તો તે જગ્યાએ બ્લડ ફ્લો ઓછો થઈ જાય છે અને આ જ દર્દ, ઝણઝણાટી અને બેચેની જેવી સમસ્યાઓનું અસલી કારણ બની જાય છે. પરંતુ તમે ચિંતા ન કરો, આજે હું તમને એક એવી સરળ અને રિલેક્સિંગ રેમેડી જણાવવાનો છું જે નર્વ્સના બ્લોકેજને ખતમ કરશે અને આ સમસ્યાને જડમાંથી દૂર કરવામાં તમને ખૂબ જ મદદ કરશે. હવે જો લક્ષણો, જો તમને પગમાં ઝણઝણાટી, હળવી બળતરા અથવા શૂન્યપણું રહે છે જે બેસવાથી કે ચાલવાથી વધી જાય છે, તમે લાંબા સમય સુધી ઓફિસમાં એક જ જગ્યાએ બેઠા રહો છો જેના કારણે તમારા પગમાં ભારેપણું, સોજો અથવા ટાઇટનેસ અનુભવાય છે, તમારી પિંડીઓમાં એટલે કે કાફ મસલ રાત્રે ક્રેમ્પ્સ એટલે કે ચોંટી જવું, ક્રેમ્પ્સ થવા લાગે છે, શિયાળામાં તમારા પગ ખૂબ જ ઠંડા અનુભવાય છે, તો આજની આ રેમેડી તમારે ચોક્કસ ટ્રાય કરવી જોઈએ. આ તમને આ બધી સમસ્યાઓમાં ઘણી મદદ કરશે અને તે સંપૂર્ણ રીતે કુદરતી છે, તેની કોઈ આડઅસર નથી. હું તમને 100% ખાતરી આપી શકું કે તેનાથી તમને ફાયદો જરૂર થશે. સમસ્યાના મૂળ એટલે કે કારણ વિશે વાત કરીએ તો આજકાલની જીવનશૈલી આ સમસ્યાનું સૌથી મોટું કારણ છે. કલાકો સુધી એક જ જગ્યાએ બેસી રહેવું, તે પણ ખોટા પોશ્ચરથી બેસવું, સાથે તણાવ એટલે કે સ્ટ્રેસ અને ઉપરથી અનહેલ્ધી આહાર, આ બધી વસ્તુઓ આપણા બ્લડ સર્ક્યુલેશનને ખૂબ જ ખરાબ રીતે અસર કરે છે અને જ્યારે આપણો બ્લડ ફ્લો શરીરના તમામ ભાગો સુધી સારી રીતે નથી પહોંચી શકતો, તો ત્યાંની નર્વ્સ અને મસલ્સને ઓક્સિજન અને પોષણ ઓછું મળે છે અને આ જ કારણે ઝણઝણાટી, બળતરા અને દર્દ જેવી સમસ્યાઓ શરૂ થઈ જાય છે. આ દર્દને નિયંત્રિત કરવા માટે તમે ઘણીવાર મોંઘી પેઇન કિલર્સ લેવા માગો છો, પરંતુ આ દવાઓ માત્ર અસ્થાયી એટલે કે ટેમ્પરરી રાહત આપે છે. સમસ્યાનું અસલી કારણ એટલે કે નબળું રક્ત પરિભ્રમણ એટલે કે પુઅર બ્લડ સર્ક્યુલેશન અને નર્વ રિલેક્સેશન પર તેની કોઈ અસર થતી નથી. હવે આપણે ઘરેલું અને કુદરતી ઉપચાર વિશે વાત કરીશું. તેની અંદર કપૂર અને લીંબુ. મિત્રો, આ સમસ્યાનો એક સરળ અને કુદરતી ઉકેલ છે જે તમે તમારા ઘરે જ તૈયાર કરી શકો છો. આ માટે તમને માત્ર બે વસ્તુઓ જોઈશે. એક કપૂર, એને કેમ્ફર પણ કહેવાય છે, બીજું લીંબુ. મિત્રો, જો આપણે કપૂરના ફાયદા વિશે આપણે વાત કરીએ તો કપૂર લેતી વખતે ધ્યાન રાખજો કે તમારે સિન્થેટિક કે ફેક્ટરીમાં બનેલી કપૂરનો ટેબ્લેટ્સ ઉપયોગ નથી કરવાનો, પરંતુ કુદરતી કપૂર, જેને આપણે ભીમસેની કપૂર પણ કહીએ છીએ, તે લેવાનું છે. તેમાં મેડિસિનલ પ્રોપર્ટીઝ હોય છે જે બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, નર્વ્સને શાંત કરે છે અને મસલ્સને રિલેક્સ કરે છે. મિત્રો, જો લીંબુના ફાયદા વિશે આપણે વાત કરીએ, તે પોતાની બળતરા વિરોધી એટલે કે એન્ટી ઇન્ફ્લામેટરી અને ક્લિન્ઝિંગ ગુણધર્મો માટે જાણીતું છે. તે ત્વચાના છિદ્રોને ખોલે છે અને નબળી થાકેલી નર્વ્સને કામ કરવામાં મદદ કરે છે. મિત્રો, જો હવે રેમેડી બનાવવાની અને ઉપયોગ કરવાની રીત, કેવી રીતે આપણે એને ઉપયોગ કરવો. આ રેમેડીને તમે ચાર સરળ સ્ટેપ્સથી બનાવી શકો છો. પહેલું, પાણીને ગરમ કરવું. એક મોટા વાસણમાં લગભગ 2થી 3 લીટર પાણી લો. આ પાણીને એટલું ગરમ કરો કે તમારા પગ આરામથી સહન કરી શકે. ન તો ખૂબ ઓછું ગરમ હોય કે ન તો એટલું વધારે ગરમ કે પગ બળી જાય. બીજો, હવે આપણે કપૂરનો પાવડર બનાવવાનો છે. જ્યાં સુધી પાણી ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી કપૂરના બે નાના ટુકડા લઈને તેનો સારો પાવડર બનાવી લો. સાથે જ એક નાની વાટકીમાં એક લીંબુને નીચોવીને રસ કાઢી લો. આપણું સોલ્યુશન તૈયાર કરવાનું છે. ગરમ પાણીને એક મોટા ટબ અથવા ડોલમાં નાખો, જેમાં તમારા પગ આરામથી ડૂબી શકે. પછી તેમાં કપૂરનો પાવડર અને લીંબુનો રસ બંને મિક્સ કરી દો. તમારું પાવરફુલ નર્વ રિલેક્સિંગ સોલ્યુશન તૈયાર છે. હવે ઉપયોગ કેવી રીતે કરવો? તો તમારે પગ ડૂબાડવાના છે. તમારા પગ 5થી 7 મિનિટ સુધી આ પાણીમાં ડૂબાડીને રાખો અને આરામ કરો. જ્યારે તમે પગ પાણીમાં નાખશો ત્યારે તમને એક અજીબ ફિલિંગ અનુભવાશે, જેમ કે હળવો કરંટ તમારા પગમાં લાગી રહ્યો છે. ગભરાશો નહીં, આ એ વાતનો સંકેત છે કે આ રેમેડી કામ કરી રહી છે અને તમારા રક્ત અને નસોને ખોલી રહી છે. જો મિત્રો, એના વધારાના ફાયદા વિશે વાત કરીએ તો આ રેમેડીના ઘણા અન્ય ફાયદાઓ પણ છે. તે તમારી ફાટેલી એડીઓને આરામ આપે છે અને સાજી કરે છે. માત્ર 3થી 4 અઠવાડિયામાં જ તમારા પગની બધી ડેડ સ્કિન કાઢીને તેને સ્મૂધ અને સુંદર બનાવી દે છે. દોસ્તો, આ રેમેડીને માત્ર 5 દિવસ સુધી રોજ રાત્રે સૂતા પહેલાં ટ્રાય કરીને જુઓ. તમે તમારા દર્દમાં અને શરીરમાં જે સકારાત્મક પરિવર્તન અનુભવશો તેના પછી તમે આશ્ચર્યચકિત થઈ જશો. હજારો રૂપિયાની દવાઓ કરતાં સારું છે કે તમે 5 રૂપિયાનો આ ઘરેલું અને કુદરતી ઉપચારનો ટ્રાય કરો. તમે તમારો અનુભવ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ માહિતી સારી લાગી હોય તો તેને લાઈક કરજો અને તમારા મિત્રો અને પરિવારમાં શેર કરજો. આવજો મિત્રો, બાય બાય, આવજો.